નવસારી બસ ડેપો રોડ 1.5 ફૂટ જેટલો ઊંચો કરતા દુકાનદારો રહીશોના આંગણે પાણી ભરાતા દુકાનદારો રહીશોએ પાલિકાને આવેદનપત્ર આપી રોડનું ફરી નિરીક્ષણ કરી પછીથી રોડ બનાવવાની રજૂઆત કરી હતી. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલા બસ ડેપો રોડ બિસ્માર થયો હોવાની ફરિયાદ લાંબા સમયથી ચાલી રહી હતી. ચોમાસા દરમિયાન વરસાદના કારણે બિસ્માર થયેલો બસ ડેપો રોડ પર છેલ્લા 3 વર્ષથી વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં વારંવાર રસ્તો તૂટવા અને ખાડાઓ પડવા જેવી સમસ્યા ચાલતી આવેલી છે. જે સમસ્યાના સમાધાન માટે પાલિકા તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ કરી નવો રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ નવા બનેલા રસ્તાએ ડેપો રોડના સ્થાનિકોની ચિંતા વધારી દીધી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. રસ્તાની બંને બાજુએ પહેલાથી જ વરસાદી પાણીના નિકાલ માટેની ડ્રેનેજનો અભાવ છે, એટલે બસ ડેપો રોડ પર વરસાદી પાણીનો તો કોઈ યોગ્ય નિકાલ થતો નથી, ત્યારે બસ ડેપો રોડ પર વરસાદી ગટર લંબાવવાની જરૂર છે અને 3 ચેમ્બર મૂકવાની જરૂર હોવાની માંગ કરવામાં આવી રહી છે. જે બાબતે બસ ડેપો રોડ પર આવેલ દુકાનદારો અને સ્થાનિક રહીશોએ પાલિકા તંત્રને આપેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ નવો રસ્તો બનાવવો એ સારી વાત છે, પરંતુ રસ્તા પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચ થાય તે પહેલાં સ્થળની મૂળ સમસ્યા અને પરિસ્થિતિ વિશે નિરીક્ષણ કરવું જોઈએ, જેના કારણે દુકાનદારો અને સ્થાનિકો સહિત રાહદારીઓને પણ મુશ્કેલી પડશે તેમજ દૂષિત પાણી ભરાઈ રહેલા લોકોના આરોગ્યમાં જોખમાઈ શકે છે અને પાણીના કારણે નવો રસ્તો બનેલો ફરીથી તૂટીને બિસ્માર થશે તેવી શક્યતા સેવાઈ રહી છે. સ્થાનિક દુકાનદારો રહીશોએ પાલિકાના એન્જિનિયર તેમજ પાલિકા પ્રમુખને રૂબરૂ મળી એક વખત સ્થળ પર ફરીથી નિરીક્ષણ કરી અને એમાં જે મૂળ સમસ્યા છે તેના પર ધ્યાન આપવાની જરૂર છે અને રસ્તાની ઊંચાઈનું લેવલ સરખો કરી વરસાદી ગટરને લંબાવવાની જરૂર હોવાની રજૂઆત કરી છે. હાલમાં રસ્તાનું કામ ચાલી રહ્યું છે, તેને મુલતવી રાખી રૂબરૂ નિરીક્ષણ કરી રસ્તાની આજુબાજુની દુકાનો રહીશોનો અભિપ્રાય લઈ પછી રસ્તો બનાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે.
બોલો. નમસ્કાર, હું આરીફ શેખ. મારી દુકાન બસ ડેપો વિસ્તારમાં આવેલી છે. અમારા સાથે બધા મિત્રો છે. અમારી બધાની દુકાનો બસ ડેપો વિસ્તારમાં આવેલી છે. હાલમાં જે રસ્તા ડેપોના ખરાબ થયા છે અને ખાડાઓ પડ્યા છે, તો પાલિકા દ્વારા સરસ કામ કહેવાય કે ખાડા ભરવા માટે કામ કરે છે, પરંતુ એ લોકોએ જે હાલમાં જે કામ કર્યું છે એ 1.5 ફૂટ જેટલો રોડનો ઊંચો કરી દીધો છે. છેલ્લા 3 વર્ષથી આ સમસ્યા અહીંયા છે. એનું કારણ એ છે કે વરસાદી ચેમ્બર જે હતા એ બધા બ્લોક થઈ ગયા છે ને પહેલાં એ પાણી અહીંયા આવીને ઘેરાતું હતું અને એના કારણે રસ્તા તૂટતા હતા. હવે એ વરસાદી ચેમ્બરોને લંબાવવાની જરૂર છે, એમાં વધારે ચેમ્બર લંબાવવાની જરૂર છે, ચેમ્બરો નવા નાખવાની જરૂર છે. પરંતુ હાલમાં એ લોકોએ જે 1.5 ફૂટનો રસ્તો ઊંચો કરી દીધો છે, જેના કારણે હવે તકલીફ એ થઈ છે કે હમણાં ત્રણેક દિવસ પહેલાં જે વરસાદ પડેલો હતો તો એ વરસાદ એટલો બધો હતો ને જે નવા રસ્તો તો બની ગયો, 90% રસ્તો બની ગયો છે, એના પર ખાલી ડામર પાથરવાનું જ બાકી છે. તો એ 90% રસ્તા બન્યા પછી એનાથી જે પાણી આવ્યું છે તે એ જે દુકાનોમાં પહેલાં પાણી નહીં ઘૂસતું હતું, હવે એ દુકાનોમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ છે. હવે હાલમાં તકલીફ એ છે કે બસ ડેપો છે તેનું પાણી આવે છે, પ્રેમધનનું પાણી આવે છે, સ્વસ્તિક એપાર્ટમેન્ટનું પાણી આવે છે. તો આ વિસ્તારમાં વરસાદી ચેમ્બર નથી, તે વરસાદી ચેમ્બરની જરૂર છે. હું નગરપાલિકાને વિનંતી કરીશ કે નગરપાલિકા એક વખત ફરીથી આવે ને એનું નિરીક્ષણ કરે ને જે 1.5 ફૂટનો રસ્તો છે એ ઊંચો છે એને થોડો હજુ નીચે કરે ને વરસાદી ચેમ્બરો વધારે વધારે લગાડે, જેનાથી પાણી અહીંયા રોકાય નહીં ને રસ્તો ખોદીને પાછો બનાવે તો એ પાણીનો નિકાલ થશે. નહીં તો થશે એવું કે આ રસ્તો નવો એમને એમ રહેશે ને આજુબાજુની દુકાનોમાં પાણી ઘૂસવાની શરૂઆત થશે. આ રસ્તો નવો બનવાથી હવે મેનહોલ બી બધા ઊંચા લેવા પડશે. મેનહોલ ઊંચા લેશે એટલે બધાની ડ્રેનેજમાંથી પ્રોબ્લેમ ઊભો થશે ને એ મેનહોલને ઓવરફ્લો થતાં બધી દુકાનોમાંથી ગટરનું પાણી વહી શકે છે. એટલે હું ખાસ વિનંતી કરીશ કે આ રસ્તો ખોદીને થોડો નીચે કરે અને નવા વરસાદી ચેમ્બરો બનાવે ને સ્થળ નિરીક્ષણ કરીને જોઈએ, ફરીથી વિચાર કરે નગરપાલિકા કે આ રસ્તો 1.5 ફૂટ ઊંચો કરવાથી કેટલું ફાયદો થવાનો છે, કેટલું નુકસાન થવાનું છે એનો.